જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણી વાસળી પડી હતી કુંડામાં, માણ માણ ત્રણ જણાએ થઈને કાઢી. જો કે વીડિયો આપણે કાઢ્યાનો નથી બનાવ્યો, બાકી કુંડામાં પડી જતી એ બનાવ્યો હે. કુંડા પાણી પાતા પાતા આવું થાય. જો વાસળી એક પડી જાય અંદર, વાસળી પાણી પડી જાય ને કાન ઝાલવા નથી દેતી, સીધી ઠેકડો મારે હે. આને આપણે બારી કાઢવાની છે, પૂછતું નથી કેવી રીતે કાઢવી. નીકળે તો ઠીક હે ને, કે બીજા બે જણાને બોલાવવા પડશે ઘરેથી. તો ભુરાટી થાય અંદર ને અંદર ફરે, આમાં કાન ઝાલ્યું તો એ પછી મેકાઈ દે કાન. અને પાણી થોડું ખયા ઊંડું અંદર. એકલા કોશિશ કરી જોઈએ પણ થઈ ગયા પરસે રેપ જે, પણ વાસળી નીકળતી નથી. જુઓ આવી રીતે ઘડીક ટેકાય છે ને ઘડીક પાછી ભાગી જાય. જો વાસળી નીકળતી નથી. એકલા કોશિશ કરી જોઈએ, કારણ કે આ કુંડો છે ઘણો ઊંડો, એના હિસાબે હવે મેકવી એટલે જોઈ જવો કરે ઠેકડો મારવું એમ કરે. કોશિશ કરવી નીકળી જાય તો નીકળી જાય, બાકી હેરાન તો નહીં થવા દે. દસ પંદર મિનિટમાં કાઢી નાખ્યું. આગળ જે ગોવાળ હતો એને કીધું હતું મેં કે ધ્યાન રાખજો કુંડે, પણ એની કંઈ ધ્યાન રહી નહીં, ધક્કા ધક્કી પડી ગયું. પાછળ નિમ થાય કાઢતા નથી ને ખુશી થઈને થબડકા મારે હે, પણ મેળ આવે એવું નથી. ટીમર આપણે એક વાસણું કાઢ્યું હતું આમાંથી, પગ ખોડીને ઊભું બહાર અંદર આવો ઓલા પગથિયા જેવું છે ને તે પગ ખોડીને ઊભું વાસણું. હવે આપણે ગાયું કઢાઈ નાખવી પછી આવી વાસણું લેવા પાછા, કારણ કે એકલા પતે એવું નથી. બે જણા ફોન કર્યો મોટરસાઇકલ લઈને આવે પછી પતે એવું, તાલગી પતે એવું નથી. તો ગાયું કઢાઈ મેકવી. જો કે આગળ છે મહેશ, અને આ બધું કરનારો જ મહેશ છે, કારણ કે મેં એને કીધું હતું કે કુંડે ગાયું ન જવા દે, તો છતાં એને કુંડે જવા દીધી. એના હિસાબે બિચારી વાસળીના હાલ થયા. તો વાસળી કાઢી માણ માણ ત્રણ જણા થઈને કાઢી. જુઓ આપણી વાસળી કુંડામાં પડી જઈ હતી, હેરાન થઈ જાય બિચારી. હાલી આવે એમાં હે, વાંધો નહીં, ટેન્શન નહીં. હાલ હાલ આ પેલું આપણે રો પડાય ને કુંડામાં, હે ગાંડા જેવું બળ્યું હો. ઉતાવળ કરી નાખી પાણી પીવામાં વાસળી, એટલે એવું થયું એમાં, કારણ કે મોર સડી જાય અને વાંહે સડી ગયા ગાવડા એનો એનો વાંહે તરત. અને જો કે થોડીક મહેશની ભૂલ હતી, એના હિસાબે બિચારી પડી જાય પાણીમાં, નકર આપણે ભૂરી વાહડે પાણી પડત નહીં. પછી એક બીજી ગાવડા એમને માર્યો ધક્કો, નાખી દીધી. બે જણાનો મેં હાથ હતો વાસળી કઢાવવામાં. વાસળી જાય પાછી, બુ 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 ગાયું વહી જાય આગળ, અને વાસળી જો ઘડીક મોર ભાગે છે, વળી પાછી હવળી પડે છે, પછી આપણે પાસે પોગવી તો વળી પાછી દોટ મૂકે આગળ. હા બુ બુ હાલવા માંડે બ સોલાઈ જાય ને. તો જો વાસળીના બે પગ સોલાઈ ગયા. જો સાટે, જો સાટે. હાલ બો બો ભૂરી હાલ. હવે ક્યાં પાછું જવું તારે? હાલી હાલ.
તો ગાવડા વહી ગયા ઘણા આઘા, ચાર કિલોમીટર જેવા આગળ વહી ગયા છે ને આપણે રહી ગયા ભાઈ. હાલે પોરો ખાઈ લીધો ને. હા જો તો બુટમાના મંદિરે આપણે પગી ગયા છીએ. બો બો ભૂરી ભૂરી બો હાલ હાલ પોગી જાય ઘરે હાલ. જો તો આપણે પોગી ગયા બુટમાના મંદિરે. હવે અહીંથી આપણે હાલવાનું બે કિલોમીટર જેવું, ખાલી બે કિલોમીટર જેવું આપણે કાપી નાખ્યું. વાસળી જો કે હાલી આવશે વાંહે વાંહે, વાસળીનું કંઈ ટેન્શન નથી, પણ બામરે બહુ વાસળી ભૂરી બહુ ભડકે છે, એકલી છે ને એટલે ભડકે છે, કૂતરા નીકળે એટલે તરત ભડકવા માંડે. તો કમ્પ્લેટ અહીંથી બે કિલોમીટર જેટલું છે આપણું ગામ. તો ઘરે જઈને દેખાડી આપણી વાસળીને કેવી રીતે સોલાણી શું છે, કારણ કે સોલી જઈએ જે આપણે પ્રોપર બધું જોયું નથી, કારણ કે મેન વાત એ છે કે ઘરે આને પોગાડવાની. ઘરે વાસળી પોગી જાય એટલે જોઈ ક્યાં ઠેકાણે વાગ્યું છે, પછી કંઈક મલમ બલમ ને એવું લગાડવું પડશે વાસળીને. ખોલી જઈએ મોયલા પગમાં તો પીલે પાણી. તો પાણી પી લીધું આપણે વાસળી કુંડામાં પડી હતી, પાણી પીવાનો મેળ ન આવ્યો, કારણ કે નીકળું પાણી પીવું એવું થયું વાસળીને. જો કેવી હાલી આવે, હવે કંઈ ટેન્શન ખરું આને કુંડામાં પડીને? કાં ટબક ટબક હાલી આવે છે ને. વાગી ગયા સાડા ચાર, એક કલાક ઘાણી કરી વાસળી આજ, એક કલાકનો ટાઈમ બગાડ્યો આપણો વાસળી. વાસળી રાયડું પાડે એને સાંભળે ગાવડા, પણ આપણે હવે રહ્યું છે એક જ કિલોમીટર, એક કિલોમીટરમાં આવી જશે ઘર. હાલીએ વાડા હાલ. તો આવી જાય આપણી વાસળી ઠેઠ ઘરે. હા અમે પાટું મારે. હા જો બે પગે સોલાણી હજુ કે મહિલા જો અહીંયા આ પગે અને આ પગે. હવે હકણી નહીં રે ઊભી, ફરાફર કરશે આખા વાડા. તો આપણે એ કુંડામાં બીજી એક વાસળી પડી દીધી, જો કે બીજા ગામની હતી. એ પછી બે ત્રણ જણા થઈને માંડ માંડ કાઢી હતી. એ વીડિયો જોવો હોય તો એ ઉપર આવશે, વીડિયો જોઈ લેજો. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.